નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની શહેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો પહેલાં સૌ બધાને મિત્રો ગુડ મોર્નિંગ. તો મિત્રો, જુની પેન્શન યોજના લાગુ કરવા પેન્શન લીધો મહત્વપૂર્ણ નિર્ણય. પેન્શન માટે અગત્યની જાહેરાત છે મિત્રો. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજના વિડીયોમાં ઉપયોગી બનશે. ગુજરાત રાજ્યના પેન્શન ધારકોએ લીધો મહત્વપૂર્ણ નિર્ણય. જુની પેન્શન યોજના Eps ninety five યોજના લાગુ કરવા માટે પેન્શન લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો કયો નિર્ણય લેવામાં આવે છે મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે જાણો છો કે જુની પેન્શન યોજના બંધ થઈ ગઈ છે, તેને હવે એનપીએસ લાગુ કરવામાં આવી છે મિત્રો. તે એનપીએસના એનપીએસના એનપીએસમાં પેન્શનદાર નાખુશ નાખુશ દેખાય છે. તો તેવામાં ફરીથી જુની પેન્શન યોજના લાગુ કરવામાં લાગુ કરવા માટે પેન્શન ધારકોએ લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો કયો નિર્ણય લેવામાં આવે છે, શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, પેન્શન ધારકો કહે છે કે જે નવી નવી પેન્શન યોજના ચાલુ કરી છે તેમાં પેન્શનને પેન્શન ફક્ત ચારથી આઠ હજાર પેન્શન મળે છે. તો તેમનું કહેવું છે કે ફરી તેમને જુની પેન્શન યોજના લાગુ કરવામાં આવે, જેમ સંસદો, જેમ સાંસદ છે, ધારાસભ્ય છે, જેમને જુની પેન્શન યોજના લાગુ કરવામાં લાગુ કરવામાં આવી રહી છે, તેવી જ રીતે પેન્શનદારોને પેન્શન માટે જુની પેન્શન યોજના લાગુ કરવામાં આવે તે બદલ પેન્શનધારકોએ એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવે છે અને પેન્શનના આંદોલન પર ઉતરી ગયા છે મિત્રો. તો શું છે ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છે. વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક અવશ્ય કરી લેજો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જુની પેન્શન યોજના લાગુ કરવા સરકારી કર્મીઓ એ સોશિયલ મીડિયાના સહારે લીધું છે મિત્રો. ફિક્સ પગારની ગેરબંધારણીય નીતિ રદ કરવા સહિત માગોનો ઉકેલ માટે લડત આપી છે. સોશિયલ મીડિયાના સહારે પહોંચી ગયા છે મિત્રો સરકારી કર્મીઓ મિત્રો. હવે જુની પેન્શન યોજના લાગુ કરવાની માગણી સાથે સરકારી કર્મચારી દ્વારા લડત આંદોલન ચલાવવામાં આવી રહી છે. જેના ભાગરૂપે રવિવારે કર્મચારીઓએ સોશિયલ મીડિયામાં ટ્વિટર ઉપર અભિયાન શરૂ કર્યું છે. જુની પેન્શન યોજના લાભ કર્મચારીના આપવા ફિક્સ પગારની ગેરબંધારણીય નીતિને રદ કરવા તેમજ આઠમો પગાર પંચ તાત્કાલિક રચના કરવા માગણી સાથે વિરોધ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. તો મિત્રો, જે સરકારી કર્મચારીઓ એમ કહી રહ્યા છે જુની પેન્શન લાગુ કરવામાં આવે, નવી પેન્શન યોજના રદ કરવામાં આવે અને આગામી સમયમાં બે હજાર છવ્વીસમાં આઠમો પગાર પણ લાગુ થવાનું છે મિત્રો, તો તે જલ્દીથી લાગુ કરવામાં આવે તે બદલ મિત્રો તેમનું આંદોલન શરૂ કર્યું છે. ત્યારબાદ વાત કરીએ કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા સરકારી કર્મચારીઓએ નવી પેન્શન યોજના નવી પેન્શન લાગુ કરવામાં આવી છે. નવી પેન્શન યોજના અંતર્ગત નિવૃત્તિ સમયે તેમને ફક્ત ચાર ચાર હજારથી આઠ હજાર જેટલું મામૂલી વેતન મળે છે, જે આર્થિક રીતે પેન્શન નિવૃત્તિ સમયે મંજૂરી કરવાની ફરજ પડે છે. તેવી સ્થિતિ બની રહી છે કે આથી સરકારી કર્મચારીઓના જુની પેન્શન લાગુ જુની પેન્શન યોજના લાભ આપવામાં આવે તેવી માગણીઓ કરવામાં આવી રહી છે. ત્યાં જ્યારે બીજી તરફ ધારાસભ્યો અને સંસદ સભ્યો જુની પેન્શન યોજનાના લાભ મળી રહ્યો છે, પરંતુ સરકારી કર્મચારીઓને જુની પેન્શન જૂની પેન્શનનો લાભ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો નથી મિત્રો. તો લડત આંદોલનમાં ભાગરૂપે કર્મચારી રવિવારે સોશિયલ મીડિયા પોતાના પોતાના પ્રશ્નો અંગે રજૂઆત કરી છે મિત્રો. તેમાં ટ્વિટર ઉપર ટ્વીટ કરીને જૂની પેન્શન યોજના લાગુ કરવાની સાથે સાથે ફિક્સ પગાર કર્મચારીઓની ભરતીના ગેરબંધારણીય નીતિને નાબૂદ કરવામાં આવે તેવી માગણી પર કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે. ફિક્સ પગારની કર્મચારીઓની ભરતીથી કર્મચારીઓનું એક પ્રકારનું આર્થિક શોષણ હોવાનો આક્ષેપ કર્મચારીઓ કર્યો છે મિત્રો. ત્યારબાદ વધુમાં કર્મચારી આઠમો પગાર પંચને જલ્દીથી લાગુ કરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી છે. તો મિત્રો, સરકારી કર્મચારીઓને માટે સરકારી કર્મચારીઓ કહી રહ્યા છે કે જૂની પેન્શન યોજના જૂની પેન્શન યોજના જલ્દી લાગુ કરવામાં આવે, કારણ કે એનપીએસમાં નિવૃત્તિ સમયે ફક્ત ચાર હજારથી આઠ હજાર જેટલો પેન્શન મળે છે, તે એટલો મામૂલી છે મિત્રો, ત્યાંથી કંઈ ઓછું પડે છે હાલની પરિસ્થિતિ જોતા. જેવી રીતે ધારાસભ્ય, સાંસદોને જૂની પેન્શન લાગુ લાગુ કરે છે, તેમને જૂની પેન્શન મળે છે, તેવી જ રીતે સરકારી કર્મચારી પેન્શન માટે પણ તેમને પણ જૂની પેન્શન યોજના લાભ મેળવવામાં આવે. સાથે સાથે મિત્રો, ઘણા મુદ્દાઓની પર ચર્ચા કરી છે, જેમ કે જૂની પેન્શન યોજના હોય, પછી આઠમો પગાર પંચ હોય, અન્ય ડીએ વધારો હોય, પછી અઢાર મહિનાનો ડીએ એરિયર્સ, એ તમામ તમામ મિત્રો પ્રશ્નોનો જે રવિવારે સોશિયલ મીડિયા ઉપર પોતાના ટ્વિટર એક્સ તરીકે મિત્રો તમે ચાર ટ્વિટર છે તેમાં રજૂઆત કરી છે. તો મિત્રો, હવે પેન્શનધારક સરકાર કર્મચારીઓ ફરી એકવાર આંદોલન આંદોલન મૂડમાં છે, તો આના પર સરકાર શું શું નિર્ણય લેશે તે મિત્રો જોવું જણાવશે. કોઈ અપડેટ આવશે જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મિત્રો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.